તમને કહો સોરાણુમાં માં સુટ 94 થી સુટણી માં આ બધા નેતા હારા છે હો બધા નેતા હારા આપણે ઘડીક રહેવું ખોટું હું કામ કોઈન મોળા કેવા જોએ બાપુ અમારે વાવા જોડો આવ્યો હતો હા અમારે તમે તો ભાગશાળી થોડાક વધારે આ પરગણા પણ અમારે કેવું આવો ભાઈ અમારે કોરોના આવ્યો તો વાવા વાવાઝોડો જોડો આવ્યો યારું કઈડ્યો તો પછી વીસી કઈડ્યો

પણ અમારે વાવાઝોડું આવ્યું ને અને પાછું અઢાર કલાક સાહેબ બાબભભાઈ તમારે તો ભાવનગર થોડુંક બે કલાક મોડું પડ્યું તું હા પણ બહુ ઓછું રહ્યું તમારે પણ અમારે જે મહવા જેમ મકાન કાયદેસર સાહેબ આમ આમ પીલો રહેલે મકાન ના મારે ઓલો મોટો જેવું ભોળાનાથનો ફોટો છે આખો કાસનો મોટા બાપુ ધ્યાન રાખજો તમે ધ્યાન રાખ્યું એમ હા અઢાર કલાક વાવાઝોડું પછી અમે આટો મારવા ગયા એક વચ્ચે બીજું અત્યારના કોઈ નેતા નહિ અત્યારના અત્યારના નહીં આપણે અત્યારના નહી કેવાના તે વાવાઝોડાની આગાહી આવીને તે અગાઉ ગયા એ કે વાવાઝોડ આવે એ પેલા આપણે આટો માલ લે અમારે જેવું કઈ કામ હોય કે જો અમારે જેવું કઈ કામકાજ હોય કે છે તેવડે ગયા ને તો બન્યું કેવું રાતે અગિયાર વાગે ગયા ને એક જ ગાડીમાં એકવીસ જણા કારણ કે અત્યારે બહુ ફેર ને એ લોકો પાસે છે એકવી જણા હો એક જ ગાડીમાં તે એ બધા ગામડામાં દરિયા કાંઠે સાહેબ આટા મારતા હતા ને જોરથી પવન આવ્યો ને તો એ ઝાડ પીડ્યું ઝાડી ગાડીમાંથી જ ગયું રાત પડી ગયેલી કોઈને ખબર નહીં અહીંયા એકવી જણા છે તા તો એક વાગ્યે તો વાવાઝોડે ઝપટ કરી લગભગ બધાય ઝાડવા એક એક ઝાડવું પડી ગયું મારે અહીંયા રાતે એક વાગ્યા હતા બાબુ ઘરેલી બહાર કોઈ નો નીકળે કે બહાર છે એ ઘરે કોઈ નો આવીએ કે હાવ હજળ ઓલા એક બહાર નો નીકળીએ ક્યાં પછી ક્યાંય લીલું લાકડું મળે નહીં બધા ઓલો હુકલ લાકડું મળે નહીં બધા લીલા ઝાડવા બાકીનું બધું પલ્લી ગયેલું દરિયાના પાણી ગામમાં ગળી ગયા આવું બધું ખૂબ છું તમને મને બહુ ગમે ઓલા પછી હવારા સાહેબ જોયું ને તો ઓલા ગાડીમાં ગાડીમાં દબાઈ એટલે ગામનો ગામ બહુ ભાગશાળી ગામ હતું આમ બધા દિયાળું માણસો ઓહો આપણા ગામના સાપામાં એકવીસ જણા સંસ્કાર કરાવી એ તો સ્થિતિ હતી નહીં એટલે કીધું કે આપડા એકવીસ એકવીસ ને સમાધી દઈ દે ઈ બામ કાયમ વાવાઝોડાની યાદી આપણા ગામમાં રહે એકવી એકવી ની ગામને સમાધિ આપી દીધી પંદર દિવસ પછી તો બધું ખુલ્લું છું સહાય પૂરી જે કાંઈ મળતું બધું મળવા મળ્યું અને અધિકારીઓ આની તપાસમાં આવ્યા કાઇ એકવી એકવી ગુજરી જાય તપાસ કરો એટલે તપાસ કરી ગામના પાંચસો જણાને ભેગા કર્યા કારણ સમાધી સમાધિ દીધી ત્યારે કેટલા હતા કે પાંચસો પાંચસો હતા આખું ગામ હતું કે પણ એકવી એકવી મરી ગયા હતા ના એમ તો બે ત્રણ જણા એમ કેતા અમારા ગામના વડીલો કીધું નેતા તો બોલતા હોય હાસું નો મનાય આપડે આપણું કામ કરો એ તો બોલ્યા કરે એનું આપણે હાસુ આ તો આપણા આપણો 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 ધર્મ છે આપણે તો અમુક શીપીયું માથે મૂકી દીધું બોલવું સદંતા દાતારી સુરપંત એતા અભ્યાસા ના મિલે હો તો બિના કૃપા ભગવાન પણ જેની અંદર મોળું ઓહાણે છે વાત છે સાહેબ જેનામાં મોળા વહાણ હશે એ કોઈ દે આગળ નહીં વધી શકે ડરપોક હશે એ આગળ નહીં વધી શકે જંગલનો રાત જંગલની અંદર સાંભળી જો હાથી જેટલી તાકાત સિંહમાં નથી હાથી જેટલો વેટ વજન સિંહમાં નથી જીરાબ જેટલો વજન સિંહમાં નથી ભેજ જેટલો વજન સિંહમાં નથી એવા તમને પચાસ પ્રાણીથી નામ આપું કે સિંહ નો એટલો વજન કે એટલી તાકાત નથી સિંહમાં પણ છતાં જંગલનો રાજા સિંહ કહેવાય છે શું કામ એમાં કાળજીયું છે એમાં કલેજુ છે એક નાખે ને તો હાથી હમ કરીને જાય ઘણા હોય વજનવાળા પણ આપણે આમ હામોદી હું છે કાંઈ નહીં ભાઈ હું તો આમ થો લઈ સદ્ગુરુ કાળજીયું છે હાવજ જે બોલે છે હાવજ ની નડક માં ઓમ ઓમ આ ઓમ નો નાદ છે અને જેની પાસે બહુ ભજન હોય ને એની પાપણે ધીરે ધીરે બંધ થતી હોય ને એની પાપણે ધીરે ધીરે ખુલતી હોય અને જેની અમારા ઘડે આમ આમ એની ઉપર બહુ ભરોસો ન કરવો ઘણા નેતા જ ને આમ આમ કથા સાહેબ હું જંગલમાં ખુબ હું ફિરો છું હાવત એમાં વન મંત્રી અહીંયા બેઠા છે મને ફોન આવ્યો કિરીઠી સાહેબ ને વન ખાતું આપ્યું મેં કીધું એ વન નો રાજા સિંહ થાય ને

અને જે આ દેશનો ઓમકાર નાદ કરે ને સાહેબ એનું કાળજી મજબૂત થાય સંત ફકીર ઓલિયાના નામ ઉપર જે ઓળગોળ થતો હોય ને સાહેબ એને એને એનું એનું વજન કાઈક કાળજી મજબૂત થાય મહારાણા પ્રતાપને એનો ગુરુ રાઘેન્દ્ર દાસ ના મળ્યા હોય તો એનું કાળજી મજબૂત ન થઈ શકે અરે મહારાણા પ્રતાપ અને જે સંત તુલસી દાસવામાં આવ્યા કીધું કે નમન તુલસીદાસે કીધું નમન હું એકને જ કરું છું આપણે તો ભારું કહેવાય જીવ માત્ર ભાઈ હોય હું તને નમન ના કરી શકું

તુ ભાલા લો તુમરે લી માલા હમ રખે એમ જેને જેની પાસે ગુરુ મહાન હોય એ જ મહાન હોય શકે